એટીએમ ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગના ચાર આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડ્યા છે તેની જગ્યાએ બીજું એટીએમ કાર્ડ આપી ફરિયાદીના એટીએમ કાર્ડથી પૈસા ઉપાડી લઈ ગુનો આચરના વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ ગુનો ચોરી કરવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયૂર ચાવરા ભરૂચ જિલ્લા નાઓએ સૂચના આપેલ હોય જેનું અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ નાઓના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને વન શોધાયેલ ગુનાઓ શોધી કરવા પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલા નાઓની સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં પરેશભાઈ પર્વતભાઈ તથા નીલાભાઈ રામાભાઈ જેઓને બનાવવાળી જગ્યાની આજુબાજુના તેમજ રોડ ઉપરના અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ માહિતીના આધારે સદર ગુનાના આરોપીઓને દહેજના સરસ્વતી નાળા પાસેથી ઝડપી પાડી સદર ગુનામાં આરોપીઓએ ઉપયોગમાં લીધેલ બે મોટરસાયકલ જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર તથા અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ કુલ ચાર જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર તેમજ રોકડા રૂપિયા આઠ મળી કુલ કિંમત રૂપિયા એક લાખ અઢાર હજારના મુદ્દામાલ સાથે પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા પોલીસે શુભમ ઉર્ફે અંશુ અશોક કુમાર તિવારી તેમજ નીતિનસિંહ નકુલ સિંહ તથા નિલેશ ઉર્ફે રાજેશ કુમાર તિવારી તેમજ આકાશસિંઘ હરિદાસ સિંઘ જેઓને પોલીસે ઝડપી પાડી તેઓ વિરૂદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી